સુરતમાં કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયક દ્વારા સુરત જિલ્લાના 538 બુટલેગરોની યાદી જાહેર કરી પત્ર લખ્યો છે. સુરત જિલ્લામાં દારૂ સહિતની પ્રવૃત્તિઓ વધી રહી છે, ત્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક કાર્યક્રમમાં જણાવ્યું હતું કે દારૂના અડ્ડા અને ડ્રગ્સ જેવી પ્રવૃત્તિ થતી હોય તો તાત્કાલિક રેડ કરી બંધ કરવામાં આવશે. સુરત જિલ્લામાં દારૂના આંકડાઓ જાહેર કર્યા ત્યારે પોલીસ કામગીરી પણ શંકાના દાયરામાં આવી. Congress મહામંત્રી દર્શન નાયક દ્વારા યાદી જાહેર કરી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની રજૂઆત કરવામાં આવી. સુરત જિલ્લામાં 538 આંકડા આવતા પોલીસ કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી.
ગુજરાતભરમાં જે રીતે દારૂ અને ડ્રગ્સના મુદ્દે ધમાચાણ ચાલી રહ્યું છે અને તેવામાં Congress નેતા દર્શનભાઈ નાયક દ્વારા જે રીતે પત્ર લખી અને કેટલાક આંકડા પણ સત્તાવાર જાહેર કર્યા છે, ત્યારે આપણી સાથે દર્શનભાઈ નાયક છે, તેમની સાથે સીધી વાત કરીશું. દર્શનભાઈ, શું કહેશો, જે રીતની દારૂ અને ડ્રગ્સના મામલે જે રીતનું ગુજરાતમાં પૂરું ધમાસાણ ચાલી રહ્યું છે અને તેવામાં આપે જે દારૂના આંકડાકીય માહિતી માગી, કઈ રીતના આંકડાઓ આવી રહ્યા છે?
સમગ્ર સુરત જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી દારૂ હોય, તાડી હોય, ડ્રગ્સ હોય, મેન્ડ્રેક્સની ગોળીઓ હોય, આ મોટા પ્રમાણમાં આનું વેચાણ થઈ રહ્યું છે. આ એક સામાજિક દૂષણ છે અને ગાંધી અને સરદારના ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર વારંવાર કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ અને કોઈ પણ નાગરિક, સામાન્ય નાગરિક પોલીસ સ્ટેશનમાં આ બાબતની ફરિયાદ કરવા જાય તો પોતે ગુનેગાર હોય એ પ્રકારની પરિસ્થિતિ સુરત જિલ્લામાં જોવા મળે છે. પરંતુ ગાંધીના ગુજરાતમાં આપણે વારંવાર વાતો કરીએ છીએ, સત્તા તમારી પાસે છે અને સત્તાનો ઉપયોગ સમન્વય કરીને પોલીસ વિભાગ હાથે સમન્વય કરીને તાત્કાલિક અસરથી આ બાબતમાં ડ્રાય કરવામાં આવે અને ગૃહ વિભાગ અને પોલીસ વિભાગ ધારે તો એક ટીપુ પણ આ વિસ્તારમાં ન મળે. પરંતુ કયા કારણોસર, કોના મિલીભગતમાં અને કોના કારણે સમગ્ર વિસ્તારમાં આ ધંધો ફૂલ્યો ફાલ્યો છે એ બાબતમાં તાત્કાલિક અસરથી પગલાં લેવાય. અને સુરતના, અને તમે જ્યારે સુરતના નાગરિક છો અને સુરત જ જ્યારે ગૃહ વિભાગમાં અહીંયા હોય ત્યારે તમારી વિશેષ જવાબદારી છે. એટલા માટે તાત્કાલિક અસરથી યુવાનોના હિતમાં, સમાજના હિતમાં કામગીરી કરવામાં આવે એવી Congress પક્ષ વતી અમારી માંગણી છે.
બિલકુલ, તો આ હતા દર્શનભાઈ નાયકને અને તે જે રીતે સ્પષ્ટ કહેવું છે, ખાસ કરીને નાયબ મુખ્યમંત્રી એટલે કે હર્ષ સંઘવીના સુરતમાં જિલ્લામાં આ રીતના જે રીતે આંકડાકીય રીતે આપ્યા છે અને ખાસ કરીને જે બુટલેગરોનું લિસ્ટ પણ આપ્યું છે, ત્યારે જોવું રહ્યું કે દર્શનભાઈ નાયકના પત્રની અસરને લઈને કઈ પ્રકારની કાર્યવાહી થાય છે, કારણ કે આ નશાના દૂષણમાં અનેક મહિલાઓ પણ વિધવા થઈ છે, એટલે અનેક લોકોના પણ મોત થયા છે. ત્યારે હવે આ ગાંધીના ગુજરાતમાં આમ તો કહેવાય છે દારૂબંધી છે, પણ માત્ર કાગળ ઉપર હોય તેવા સંકેત ચોક્કસ આવી રહ્યા છે. કેમેરામેન અજય ખુમાણ સાથે અરવિંદ રાઠોડ, Pradesh24 Gujarati, Surat.